dharmshala માં સ્ટેટ વોર મેમોરિયલમાં છીએ અને અહીંયા શહીદો જે થઈ ગયા એમના નામ છે અને એક બગીચો છે. તો તમને બતાવું હું, જુઓ, વીસ રૂપિયા ટિકિટ છે આની. આ નામ લખેલા છે શહીદોના અને બગીચો છે. તો આપણે શહીદોને નમન કરીએ છીએ અને અમારી સવારી આગળ જવા દઈએ છીએ. તો આ છે ચાનો બગીચો, dharmshala શહેરની ઉપર ટી ગાર્ડન. લોકો ફોટો પાડી રહ્યા છે અને ઢોળા ઉપર થાય છે મિત્રો ચા. તમે જાણો જ છો કે ચા ઢોળા ઉપર થાય, પણ આ એક પ્રેક્ટિકલ વ્યૂ લાગશે તમને. જુઓ, તો છેક સુધી મારી પાછળ સુધી તમે દૂર દૂર જુઓ તો ચાની જબરજસ્ત ખેતી અહીંયા થઈ રહી છે અને અમારું ગ્રુપ
આટલા સારું છે.
ચાની ખેતી જોવા માટે આવ્યા છીએ. આપણે ચાનો એક પત્તું તોડીને ખાઈ જોઈએ, કેવો સ્વાદ આવે જોઈએ તો ખરા. કોઈ સ્વાદ સ્વાદમાં તો કંઈ ખબર નહીં પડતી, કડવો સ્વાદ આવે છે. પણ આપણે આપણા ગુજરાતીઓને બધે લોકોને ચા પીધા વગર ચાલતું નથી, એ નિર્વિવાદ વાત છે. તો કેવો લાગ્યો તમને ચાનો આ બગીચો? તો હવે અમારી સવારી જઈ રહી છે dharmshala ની ઊંચામાં ઊંચી જગ્યા એટલે વ્યૂ પોઈન્ટ ઉપર. ડ્રાઈવર સાહેબે એમને કીધું કે ભાઈ તમને ખૂબ મજા આવવાની છે, ચાલો, પણ રસ્તાઓ એવા છે, જોઈએ વ્યૂ પોઈન્ટ કેવો છે, ડ્રાઈવર વખાણ કરે એવો છે કે નહીં. આ છે dharmshala નો બહુ ઊંચામાં ઊંચો વ્યૂ પોઈન્ટ, કેવું મસ્ત લાગી રહ્યું છે અને અમને પાણીના છાંટા પણ અડી રહ્યા છે. એકદમ સુંદર જગ્યા, વ્યૂ પોઈન્ટ. અરે યાર, જન્નતમાં આવ્યા હોય એવું લાગે છે. વાવ, તમને પણ ગમ્યું હશે ચોક્કસ. અમારા બધા જ સભ્યો અભિભૂત છે. પૂછીએ આપણે બધાને કેવું લાગી રહ્યું છે. એ ભાઈ, વ્યૂ પોઈન્ટ કેવો લાગ્યો? ભાઈ, વ્યૂ પોઈન્ટ કેવો લાગ્યો છે મિત્રો? બીમારી પણ જતી રહે એવો વ્યૂ પોઈન્ટ છે. ચલો મિત્રો, વ્યૂ પોઈન્ટ વ્યૂ પોઈન્ટ ને માણો ને પછી ફોટોગ્રાફી કરો. અરે વાહ, ઇધર બેઠ ही જાતે हैं હમ લોગ. વ્યૂ પોઈન્ટ તમને કેવો લાગ્યો? ફરી આપણે એક વખત જોઈએ. આ છે વ્યૂ પોઈન્ટ. અરે વાહ, એકદમ જોરદાર, જન્નત જેવો છે. તો ભાઈ, અહીંયા ટેલિસ્કોપ છે અને ધ્યાન ટેલિસ્કોપની મદદથી જોઈ રહ્યો છે. ધ્યાનને પૂછીએ કે શું દેખાય છે?
છે વ્હાઈટ કલર का રેડ કલર નું ધજા દેખાય.
ધજા દેખાય છે.
માતા ટેમ્પલ जो फाइव किलोमीटर, वहाँ एक हजार माणस रुकने की व्यवस्था साइड में, ठीक है। જોવું છે મંદિર?
બરફનો પહાડ છે. એકદમ જબરજસ્ત જગ્યા ધર્મશાળા. સીન તો જુઓ યાર, કુદરતી સૌંદર્ય, પ્રકૃતિ સોળે કળાએ ખીલી છે અહીંયા ધર્મશાળામાં. નીચે ખીણ છે મોટી. ત્યારે વરસાદ પડી રહ્યો છે, થોડા થોડા છાંટા પડી રહ્યા છે. બહુ મજાની જગ્યા છે યાર. આખી ટ્રીપના પૈસા વસૂલ છે આ. ઝૂમિંગ કરીને બરફ બતાવું તમને. વાદળ અને બરફ ભેગું થઈ ગયું છે. કેવું લાગી રહ્યું છે મિત્રો? ધ્યાન કઈ કહીશ? વ્યૂ પોઈન્ટ ઉપર આવીને કેવું લાગી રહ્યું છે ધ્યાન? સારું. તો આપણે વ્યૂ પોઈન્ટના રસ્તા ઉપર જઈ રહ્યા છીએ ત્યારે નાની મોટી દુકાનો છે, જે ચા નાસ્તો એવું મળે છે. બે ભાઈઓ, નાના નાના ભાઈઓ સારંગી વગાડે છે. ઘર આજા પરદેશી, તેરી મેરી એક જિંદડી, તેરી મેરી એક જિંદડી. यारा निभाना. क्या नाम है छोटू तेरा? प्रदीप. इसका नाम क्या है? सुदेव कि सुखदेव? बढ़िया बज, बढ़िया बजाता है तू सुखदेव. Keep it up bro. पढ़ते हो तुम लोग? पढ़ते हो कि नहीं पढ़ते? बात ही नहीं करते बच्चे तो। कोई दिक्कत नहीं, बजाते रहो. વાક્ય લખેલું છે કે you can not have joy without love, love gives joy. અને સાચો પોતાની જાતને પ્રેમ કરવો એ સાચો પ્રેમ છે, કારણ કે બીજા લોકો દ્વારા તો તમને નફરત પણ મળી શકે છે, ધોકો પણ મળી શકે છે, પણ अपने आप से प्यार करना एक बड़ी बात है. तो मेरे साथ में आप देख रहे हैं धर्मशाला से વ્યૂ પોઈન્ટ. બહુ સુંદર બજાર છે, જાત જાતના પર્સ મળે છે.
ઘરમાં લગાવવાના તોરણ. વરસાદ ચાલુ છે એટલે બધું ઢાંકી દીધું છે. વ્યૂ પોઈન્ટની આજુબાજુનું આ બજાર છે.